સમય આવી ગયો છે કે પેલું નથી કહેતું કે સોટી વાગે ચમચમ ને વિદ્યા આવે, એટલે હવે એવું સમય આવી ગયો છે. હવે એવી એવી હિન્દુઓને જે તકલીફો પડશે ને, એટલે હિન્દુની પાસે બે જ રસ્તા હશે, કાં તો એને કટ્ટરવાદી હિન્દુ પોતાના ધર્મને અપનાવી જ્ઞાન લઈ અને સમાજની, પોતાની પરિવારની ને રાષ્ટ્રની રક્ષા કરવી પડશે, કાં તો પછી મોત. બીજો ત્રીજો કોઈ રસ્તો નથી. હું ઘણી વખત કહું છું કે તમારા દીકરાઓને દીકરીઓને આ બધી ફેશન બેશન મૂકી દો મારા વાલા. હું એવું નથી કહેતો, આ કઈ ભગત નથી, હું માઇક નાથું મારે પકડવું આજે, પણ હું તમને એવું કહેવા આવ્યો છું કે ઘણા સમયથી એના માતા પિતા અહીંયા મળવા માટે મને ફોન કરતા, પણ આપણને ખબર ને કે હમણાં તો બહુ રેલીઓ ચાલી, બાપુ ક્યાં તો કે રેલીમાં, બાપુ તો રેલીમાં. અને રેલીમાં એક દિવસ આ પરમાત્મા મારા રથ ઉપર આવ્યા અને તુલસીદાસ રચિત એણે જ્યારે મને સંભળાવી ત્યારે મને એમ થઈ ગયું કે હું કશું જ નથી, ખાલી મેં આ કપડાં પહેર્યા છે, દેખાડું કર્યો છે આ બધી માળાઓ બાળાઓ પહેરીને, અને એણે જે મને પ્રભુનું ગુણ હવે સંસ્કૃતમાં, હો મોટી વાત એટલી કહેવાની કે એના માતા પિતા એક મીડિયમ આપણા જેવા પરિવારમાંથી આવે છે. આની ઉંમર તમે બધા જાણતા હશો, હમણાં બાપુએ કહ્યું પ્રમાણે. એટલે એના માતા પિતા ખાલી એને સંસ્કૃત કે ભજન ભજન એવું બધું નથી શીખવાડી રહ્યા. તમે બધા એના એના યુટ્યુબ, વોટ્સએપ, ફેસબુક જે કંઈ હોય તમે ચેક કરજો, એના એની જોડે એમના પરિવાર સાથે સંબંધ બાંધી જાણવાની કોશિશ કરજો કે આ દીકરો કયા ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે અને કેટલા પર્સન્ટેજથી એ પાસ થઈને આવે છે. કારણ કે ત્યાં તો સ્કૂલમાં તો કંઈ જટા કટાવી ગઝલ જ નથી ચાલતું. That means સાબિત થાય છે કે માતા પિતા એના દીકરાને પૂર્ણ પુરુષોત્તમ બનાવવાની કોશિશ કરી રહ્યા છે. હે, આવા જેના માતા પિતા હોય, સૌ પ્રથમ એવા માતા પિતાના શ્રી ચરણોમાં મારા કરોડો કરોડો દંડવત છે. ધન્ય છીએ અમે. અને આ તો મારી માટે તો પ્રગટ પુરુષોત્તમ જ છે, આ બાળ સ્વરૂપે આવેલા. એને ઘણું બધું આવડે છે. આપણે બહુ સંસ્કૃત એવું કહેવાય ને કે તમે સમજી લો કે તુલસીદાસજી પોતે અવતાર લઈને આવ્યા હોય, મેં તો અનુભવ કર્યો છે. કદાચ એની ઉંમર પ્રમાણે તમને ખબર ન પડી હોય, કારણ કે તમે તો આમાં હોય જ નહીં ને, જટા કટારીમાં તો તમને કોઈ નહીં, ડોકરી હોય નહીં ને ડોકરાય નહીં. અત્યારે તો બધું બધું હવે બહુ બોલાય નહીં જાહેરમાં. અમે મારી પર તો બધું ટોચકા ચાલુ થઈ ગયા છે બોલી એટલે, હે. પણ એ તો જેને ખબર પડતી હોય, જટા કટા હસમ રમમ રમમ નીલ પનીર જરી વિલોલ વીચી બલરી વિરાજમાન મૂર્ધની તગા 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 જલાલ પટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિ પ્રતિક્ષણમ મમ.
એટલે એને ખબર પડી જાય કે આ કયો શ્લોક બોલ્યો. પણ પેલામાં હોય ફેશનમાં એને ન ખબર પડે. હું એવું નથી કહેવા માંગતો કે તમે તમારા દીકરા દીકરીઓને ભગત બનાવી દો. ઘણા એવું વિચારે કે આની સંગતમાં આ લઈ જશે ને બાવા બનાવી દેશે ને ચેલા કરશે ને ચપાટા કરશે. હું જાહેરમાં કહું છું, મારા સદગુરુદેવ ભગવાને મને એટલું જ્ઞાન આપ્યું છે કે સાચો ગુરુ કોઈ દિવસ શિષ્ય કરતો નથી, કારણ કે ગુરુ તો છોડાવે છે, જો શિષ્ય કરે એ તો બંધન થઈ ગયું ભાઈ. એટલે ગુરુના પ્રતાપે અમે ચાલી રહ્યા છે એ માર્ગે. અને આવા દીકરાઓ, આવા માતા પિતા જ્યારે આપણી પાસે આવે ને તો આપણને એમ થઈ જવું જોઈએ કે આપણે તો કાંઈ જ નથી. તો ફરીથી વિનંતી કરું છું, બહુ સુંદર દિવસ છે, માં ભગવતી રાંદલ પધાર્યા છે, માં બાળા બહુચર પધાર્યા છે, અને આપણી અંબેમાં તો આપણી શું વાત કરું હે, એ મારી સાહેલી સો.
ચટક કવિત કરત કલત પ્રવાહ તત્તલે દેવલમ લંબિત ચંગ તુંગ માલિકા ભગત વટ વટ ગટ નિનાદ પરભયં ચકાર ચંડ તાંડવ તોતનસ્ શિવમ તટકટા સંપ્લવ પ્રવલ્લ ચરચરી વિલોલ વીચી વલ્લરી રાજમાન મૂર્તની કત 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 લલ લલાટ પટ પાવકે ચંદ્રશેખરે પ્રતિક્ષણમ મમ રાધવે નંદિની રાસવંદ વંદ રસ ગંધ સંતતિ માધવાન માન કટાક્ષ ધારણી નૃત્ય દુર્ધરાપદી ચિત્તિગંબરે મનો નદવેત વત્સની તાઉ જન્મ પિંગલ સ્ફુરત્ફણા વિપ્રવાકદંબ કુંકુમદ્રવ વિપ્તદોમુખે નંદ ચંદ્ર સ્ફુરત પ્રભુત્તરીય વેદુરે નો વિનોદ મત્પુદ ભૂત અષ્ટલોચન પ્રભુત્વ તે શેખરે પ્રસૂન ધૂલિ ધોરણી નૂતનાન કીટુ તત્પરાજ માલયા અત્યજાત જૂટક યે કિરાય જાય કંકોર મન શેખર નાટ ચટ્ટ રચ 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 ય લંગમ નાયક કર્ણેક નાયક રામયુપલેખયા રાજમાન શેખર અપકાલ સંકટે ઓલટાલ વક્ત નક્ષરાયક અટ્ટકાટ ગટ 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 નંદય અભૂત ચંડ પંચાયક નંદરે નંદિની સાગર સિંધુ વત્સી કલ્પનૈક નિર્જરી તરસ
લક્ષ્મીં સદેવ સુમુખીં પ્રદદાતિ શંભો. ઇતસ્ય શિવતાંડવસ્તોત્રં જયત્વે નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. હર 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 સનાતન ધર્મ કી જય હો. અધર્મ કા નાશ હો, प्राणियों में सद्भावना हो, विश्व का कल्याण हो, हमारा भारत हिंदू राष्ट्र हो।